Three tier A C coach આપણે બુક કરાવેલું છે ભાઈ. એ મૂવીના પ્રોડ્યુસર
એબીસીડી કક્કો બારક બધું કર્યું એણે. કોમેડિયન
કોને ખબર?
કોમેડી કિંગ ગજુભાઈ રાજસ્થાન. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો એક નવા અંદાજ અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી આ આપણી આ Dev bambhaniya Vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે આપણા વિડીયો ઘણા બધા જોયા છે ફાસ્ટ ફૂડના, આપણા સબસ્ક્રાઈબર છે એ ફાસ્ટ ફૂડના ઘણા બધા વિડીયો જોયા છે. આજે આપણે ડેલી વ્લોગની ચેનલ સ્ટાર્ટ કરી છે. ફર્સ્ટ વ્લોગમાં આપણે જર્ની સ્ટાર્ટ કરીશું Manali ની. તો થંબનેલ જોઈને તમને અંદાજ તો આવી જ ગયો, Manali ની જર્ની ચાલુ કરવાની છે. તો ફાઇનલી ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો પહેલા તો ભાઈ, વિડીયો સ્ટોપ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા દોસ્તો સાથે શેર કરી લો, જેથી કરીને એમની પહેલા અપડેટ આપણી મળે. સબસ્ક્રાઇબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. તમને આપણી આ ચેનલમાં ઘણા બધા ટ્રાવેલિંગના, કોઈ પણ ધાર્મિક સ્થળોના અને કોઈ પણ જગ્યાએ ભાઈ પ્રીવેડિંગ શૂટ અને મેન તો ભાઈ આપણું પ્રીવેડિંગ શૂટ, ફોટોગ્રાફી અને મૂવીનું શૂટ ને આ બધા જ વિડીયો તમને આમાં જોવા મળવાના છે. મેં કીધું ને વિડીયો સ્ટોપ કરીને સબસ્ક્રાઇબ કરી દો. હાલો તો ફાઇનલી આપણે આપણી Manali ની જર્ની ચાલુ કરીએ. બધા ભાઈ આખો ફૂલ સ્ટાફ આવો ભાઈ થોડું લેટ થઈ ગયું છે, એટલે રાતના આઠ વાગી ગયા છે અને ફાઇનલી રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. ફાઇનલી પ્લેટફોર્મ ઉપર આપણે આવી ગયા છીએ. ફાઇનલી ભાઈ ત્રણ કલાક લેટ હતી ટ્રેન, તો ફાઇનલ ટ્રેન આપણી આવી છે. હવે બધો સામાન મુકાઈ ગયો છે. થ્રી ટાયર એસી કોચ આપણે બુક કરાવેલું છે ભાઈ. બાથરૂમથી મળીને ટોટલ સુવિધા છે ભાઈ અહીંયા. અને અહીંથી ભાઈ એન્ટ્રી લેવાની છે આપણે.
વકીલમાં પણ બહુ સારું કર્યું જોઈએ ને.
અને આપણો નંબર છે ભાઈ એકસઠ, એકસઠ નંબર છે આપણો.
એ ફોટા હું છે ને મોબાઈલમાં લેતા ભૂલી ગયો.
આપણે કીટ અને આવું કંઈક આપ્યું છે હવે આપણે ચાદર વાગર આપણે ખોલીને જોઈ લઈએ શું છે.
હવે ચાલુ.
વાહ, વેસ્ટર્ન રેલવે સ્પેશિયલ ચાદર આપી છે ઓઢવા માટે. અલગ આવી ગયા છો બીજા.
બેસો બસ, બેસો તમે ઘડીક બેસો.
ફાઇનલી અમારી ફૂલ ટીમનું ઇન્ટરવ્યુ તમને આપી દઉં તો આપ આ છે મૂવીના પ્રોડ્યુસર હર્ષદજી, કેમ છે?
એકદમ મજા, એકદમ મજા. બોલો ભાઈ.
પંકજજી, વાહ, ડાયરેક્ટર સાહેબ, વાહ ભાઈ વાહ.
હાલો.
અને આ તમારો રોલ છે ને ભાઈ રાહુલભાઈનો, વાહ, મૂવીમાં
હલવાણી ભાઈ.
યસ.
કોરિયોગ્રાફર.
એબીસીડી કક્કો બારક બધું કર્યું એણે.
હા, અને મેનેજર શ્રી
આ મેનેજર છે.
અમારા બેસ્ટ ફ્રેન્ડ ચેતન ચરવૈયા, આખે આખી ફૂલ ટીમનું મેનેજમેન્ટ કરવાના છે.
હા, નથી કરતો મેનેજમેન્ટ.
અને
અને અને અમારે એનું મેનેજમેન્ટ કરવાનું છે.
અને આખા અને આખા પિક્ચરનો કારભાર જે છે ભાઈ, જેમના થકી આખું પિક્ચર બેસ્ટ થાય એવા અમારા ડીઓપી.
છ પિસ્તાલીસ
હા,
ન્યા કરીને મને ડાયરેક્ટ
દીપક મકવાણા. બીજું પિક્ચર છે ને આપણું?
હા,
હા.
હા તો
અમને બેન, તમારો રોલ,
કોમેડિયન રીતા શાહ.
કોને ખબર?
તમારો રોલ?
ના ના, હું કોમેડી કરું છું, કોમેડી જોરદાર.
ઓકે. અને આ ભાઈ અમારા લોકલાડીલા
લોક લાલ દીધા ગચ્ચુભા.
દોસ્તી ડિજિટલના comedy king Gajubhai, camera team ભાઈ મારો સાથી સપોર્ટર નટુભાઈ સ્ટીલ ફોટોગ્રાફર અને ડ્રોન પાયલોટ દિનેશ બાંભણિયા ભાઈ, ફૂલ ટીમ.
વાહ ભાઈ, આખી ટીમ નો પણ આ પછી જોયે ને.
અને બીજા ઘણા બધા ભાઈ સૂતા છે, એમનું ઇન્ટરવ્યુ તમને પછી કરાવું. વાહ જયભાઈ,
આવ નામ તો કભી સુના ही नहीं होगा.
આ છે અમારી પૂરેપૂરી ટીમ અને બીજા ઘણા બધા ભાઈ હીરો હિરોઈનને તમને કાલે સવારે ઇન્ટરવ્યુ કરાવડાવું. કા ભાઈ શું થયું? વાતો વાતો વાહ. ફાઇનલી આપણી ટ્રેન જો નીકળી ગઈ છે. વાહ, on the way Bhavnagar terminal direct સીધા. Good morning Rajasthan. ભાઈ સવારમાં જાગ્યા ને ડાયરેક્ટ રાજસ્થાન પહોંચી ગયા ભાઈ.
હું લાવ્યો એમ.
સવાર નાસ્તો આવી ગયો છે.
શું આવ્યું?
ચટણી નટુ બાપા લઈ લે આગળ છે.
તો ફાઇનલી ભાઈ અમારો ટાઈમ પાસ માટેનું સાધન આવી ગયું છે.
એ નટુ ભાઈ, હે
એ પૂરો છે હો.
વાહ, પન્ના આવી ગયા છે ને હવે ઠોમો રમવાનું છે.
બાવન પૂરા.
પૂરે પૂરા બાવન છે ને.
કેમ પણ મેં કામ આવું આવડે તમને?
લા લા કાતર પર લાય.
હજી કોઈ તું કે લઈ આવો આખી ટ્રેન માંથી.
મારો તો કાતર ભાઈ એકવાર, એ ભાઈ એકવાર કાતર મારો તો. અને ટ્રેનની સફર ચાલુ છે અને ભાઈ આપણે સ્પેશિયલ ટાઈમ પાસ માટે ભાઈ તમને મારો તો એકવાર કાતર હાલો, તમને કેવી આવડે?
અરે કાતર મને સારી આવડે.
એટલે તું કેટ બગાડ નાખી ભાઈ, મૂકને નથી મારી તાર.
સ્પેશિયલ ભાઈ ટ્રેન માટે છે ને ઘરેથી ઊંધિયું બનાવીને લાવેલા છે.
ત્રણ અહીંયા થઈ એક. ઈ મેં અહીં મોકલી દીધી. હા ભાઈ, એક જ તો બે જ તે.
તો બપોરનું હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ઊંધિયું.
તમારે કેટલી પડી? એક એક. એક.
ચોવીસ કલાક થઈ ગઈ છે ટ્રેનને, તો ગાડી હવે આપણી હરિયાણા પહોંચી છે. ઈસાર હરિયાણાની અંદર ભાઈ અહીંયા નેક્સ્ટ સ્ટોપ જમવા માટે કર્યો છે. અહીંયા અડધી કલાકનો બ્રેક હોય છે. હાલો હવે જમી લઈએ. અને ભાઈ ટ્રેનની સફરમાં ભાઈ તમારે છે ને ઘરેથી નીકળો ને એટલે ભાઈ કોઈ પણ ભાઈ સૂકો નાસ્તો તમારે લેવો જરૂરી છે ભાઈ. એ થેપલાથી માંડીને ટોટલ વસ્તુ તો તમારે સારું, કેમ કે ચોવીસ કલાક સુધી ટ્રેન ટ્રેન અડધો કલાક રૂકતી જ નથી. બધા સ્ટેશનમાં બે મિનિટ ત્રણ મિનિટ એવી રીતે રૂકે, બે ત્રણ મિનિટમાં આપણાથી કાંઈ ન થાય. એટલા માટે ભાઈ તમારા ઘરેથી લઈને આવવું જરૂરી રહેશે.
ફાઇનલી ભાઈ બીજા દિવસની સવાર પડી ગઈ છે. તો ભાઈ હજી અમારું હરિદ્વાર નથી આવ્યું. જો હરિદ્વારની બોર્ડર આવી ગઈ છે, પણ કન્ટિન્યુ ટ્રેન અમારી ભાઈ હવે ચાર કલાક લેટ હતી ને હવે નવ કલાક લેટ થઈ ગઈ છે. હા, અને ભાઈ હવે નજારા આવે છે ભાઈ એક નંબર. આપણી ટ્રેન હરિદ્વાર પહોંચી ગઈ છે. અડતાલીસ કલાક ટ્રાવેલિંગ કરવા બાદ આપણી ટ્રેન હરિદ્વાર પહોંચી છે. ચાલો તો તમને આગળ હરિદ્વારનો નજારો બતાવું. અમારી ટ્રાવેલ્સ આવી ગઈ છે. હવે ટ્રેનમાંથી ટ્રાવેલ્સમાં જવાનું છે ભાઈ. હવે આગળની ભાઈ અઢીસોથી ત્રણસો કિલોમીટરની જર્ની આપણી આ ટ્રાવેલ્સમાં છે. વિડીયોમાં પહેલી વાર અને નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી તમને ભાઈ પૂરેપૂરી ટ્રીપ જોવા મળશે ભાઈ Manali ની. તો ખાસ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને હા, ખાસ આપણી નવી ચેનલ છે તો ભાઈ ફાઇનલી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. હાલો તો મળીએ ભાઈ પાર્ટ ટુમાં Manali માં.